Amreli જાફરાબાદ દરિયાકાંઠે સાતસો બોટ પહોંચી. ઉછળતા મોજાઓ વચ્ચે બોટો કિનારે સલામત પહોંચી. દરિયામાં બંધ પડેલી ચાર બોટને અન્ય બોટ સાથે બાંધી કિનારે લવાઈ. શિયાળબેટની એન્જિન બંધ પડેલી બોટો પણ કિનારે લાવવામાં આવી. તો દરિયામાં અગિયાર લાપતા માછીમારોને શોધવાની કામગીરી યથાવત છે. હેલિકોપ્ટર અને કોસ્ટગાર્ડનું જહાજ ખલાસીઓની શોધખોળ કરે છે. દરિયામાં લાપતા અગિયાર ખલાસીઓના પરિવારજનો ચિંતિત છે.
દરિયામાં જે જાફરાબાદ બંદરમાં સાતસો બોટ છે, સાતસો પૈકી તમામ બોટો આવી ગયેલી, ફક્ત ચાર બોટો આપણા ખલાસી માણસો સહિત અને એક બોટ ખાલી બોટ, એમાંથી માણસોને રેસ્ક્યુ કરેલા છે, એ બોટ દરિયામાં છે. બાકીની ચાર બોટ, બે શિયાળબેટની અને બે ખારવા સમાજની, જેને એન્જિનો બંધ પડેલા હતા, કોસ્ટગાર્ડે એ લોકોની સાથે સહકાર આપી અને કોસ્ટગાર્ડે એની સાથે રહી અને સાચવેલી હતી. અત્યારે સવારે જાફરાબાદથી ખારવા સમાજની છ બોટ એને રેસ્ક્યુ કરવા માટે જઈ અને બંદરથી ત્રેવીસ ચોવીસ નોટિકલ માઇલ સુધી પહોંચી, પવનને મોજાને હોવા છતાં પણ જાનની જોખમે જઈ અને આ બોટોને રેસ્ક્યુ કરી બાંધી અને અત્યારે લઈને આવ્યા છે. અને બે બંને બોટોની અંદર આઠે આઠ ચાર આઠ આઠ ખલાસી છે, આ તમામ સલામત છે.